કે ભાઈ આમ આદમી પાર્ટી છે એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે ને એના કારણે ભાજપ જીતે. તમે જુઓ કે તમારી પણ વિધાનસભામાં તમારા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના મત ભેગા થાય તો પછી ભાજપ હારી જાય એવી સ્થિતિ. કુંવરજીભાઈ બાવળિયાની તમે વિધાન એવી અઢળક વિધાનસભા છે કે જ્યાં બેની લડાઈમાં ત્રીજો ફાવ્યો એવી સ્થિતિનું સર્જન થયું. છેલ્લે તો હમણાં શક્તિસિંહ ગોહિલ પણ બોલી ગયા અને હવે કોંગ્રેસના નેતાઓ ખુલીને બોલે છે આમ આદમી પાર્ટી પર. શું કહેશો?
જુઓ, અમારા ઉપર જે વર્ષોથી અને ઘણા સમયથી એક આક્ષેપ મારવામાં આવે છે કે આમ આદમી પાર્ટી બીજેપીની બી ટીમ છે.
હમ
આક્ષેપ કોણ લગાવે છે? આક્ષેપ કોઈ સામાન્ય જનતા નથી લગાવતી, આક્ષેપ કોંગ્રેસના નેતાઓએ લગાવ્યા છે કે આ ભાજપની બી ટીમ છે.
હમ હમ
ભાજપવાળા પણ નથી લગાવતા, કોંગ્રેસના નેતાઓએ એવું લગાવ્યું છે કે ભાઈ આમ આદમી પાર્ટી એ બીજેપીની બી ટીમ છે.
હમ હમ
તો હમણાં થોડા સમય પહેલા વિધાનસભાની પેટા ચૂંટણીઓ આવી, એમની અંદર visavadar અને તમામ બીજી અન્ય સીટોનું એક અમારે ગઠબંધન કોંગ્રેસ સાથે થયું કે visavadar આમ આદમી પાર્ટી લડશે, અન્ય સીટોમાં કોંગ્રેસ લડશે, ત્યાં અમે ઉમેદવાર ઊભો નહીં રાખીએ. કમનસીબે વિસાવદરની સીટ છે એની ચૂંટણી ન આવી, અન્ય સીટોમાં ચૂંટણી આવી તો અમે અમારી વાત ઉપર ઊભા રહ્યા, અમે કોઈ પણ જગ્યાએ ઉમેદવાર ન ઊભો રાખ્યો. જો અમે ભાજપની બી ટીમ હોત તો visavadar ચૂંટણી નહોતી આવતી તો અમે અહીંયા અમારો ઉમેદવાર ઊભો રાખી દેત, પણ નથી રાખ્યો. શું કામ?
હમ
કારણ કે અમારું કમિટમેન્ટ હતું. પણ જ્યારે અત્યારે વિસાવદરની ચૂંટણી આવી અને અમારું કમિટમેન્ટ હતું કે આમ આદમી પાર્ટી, કોંગ્રેસનું પણ કમિટમેન્ટ હતું કે અહીંયા આમ આદમી પાર્ટી લડશે, અમે ઉમેદવાર નહીં ઊભો રાખીએ, તો અત્યારે અમારા આમ આદમી પાર્ટીમાંથી ત્યાં ગોપાલભાઈ ઇટાલિયાને અમે જાહેર કર્યા છે અને અમે ત્યાં ચૂંટણી લડી રહ્યા છે. તો જે જૂનું કમિટમેન્ટ હતું એ ભૂલી અને કોંગ્રેસ ત્યાં લડવા માટેની જાહેરાત કરે છે, તો હવે જનતાએ વિચારવું રહ્યું કે ભાજપની બી ટીમ કોણ છે?
હમ એક વાત એ છે કે પ્રવીણભાઈ, વાવના બદલે visavadar, છેલ્લા લાંબા સમયથી આ માહિતી મળતી રહી છે કે ભાઈ વાવમાં પણ અમે ક્યાં ઉમેદવાર ઉતાર્યા હતા.
ભાજપ.
ચાલો થોડું આગળ વધીએ, પણ તમે જુઓ કે ગોપાલભાઈ ચૂંટણી લડે તો કોંગ્રેસ પણ ઉમેદવાર ઉતારવાના છે, ગઠબંધન ગયું સાઈડમાં. બીજી વાત એ છે કે પાછી માહિતી પણ તેવી મળી રહી છે કે મજબૂત ઉમેદવાર ઉતારશે. એ પછી રાહુલ ગાંધીના ગુજરાતમાં આટાફેરા હોય, પ્રવાસ હોય, અધિવેશન હોય, પછીનો નિર્ણય હોય તો અલગ વાત છે. પછી શંકરસિંહ બાપુની પણ પાર્ટી visavadar આવી રહી છે. ભારતીય જનતા પાર્ટી પણ કોઈ પણ નારાજ થાય તો ભલે થાય, પણ મજબૂત ઉમેદવાર મૂકવો તેવું તેનું પણ છે અત્યારે એવા સંકેત મળી રહ્યા છે. તો આવું કેમ ગોપાલભાઈ ચૂંટણી લડવા આવે તો બીજી પાર્ટીઓ પણ ઉતરે? કારણ કે આમ તો પેટા ચૂંટણી છે, આપણે વાવની પેટા ચૂંટણી પણ જોઈ હતી, કોંગ્રેસ અને ભાજપ વચ્ચે સીધી ફાઇટ થઈ હતી. આ વખતે કેમ આટલો રસપ્રદ જંગ બનવા જઈ રહ્યો છે?
જુઓ, જનરલી ગોપાલભાઈ ત્યાંથી જીતીને આવે અને વિધાનસભામાં અવાજ ઉઠાવે તો એવું ગુજરાતની તમામ જનતા ઈચ્છી રહી છે. ઇવન બીજેપીના કાર્યકરો અને કોંગ્રેસના નીચેના કાર્યકરો પણ ઈચ્છી રહ્યા છે. પરંતુ અન્ય પક્ષો જે કંઈ પણ ત્યાં પોતાના ઉમેદવારો ઉતારવા જઈ રહ્યા છે, એની પાછળનું તર્ક એ છે કે બીજેપી આખી ગોઠવણ કરી રહી છે, બીજેપી પડદા પાછળ આખી ગોઠવણ કરી રહી છે અને તમામ લોકોનું, હું તો ત્યાં સુધી કહું કે એમનું ફંડિંગ પણ બીજેપી કરશે.
એટલે કે આમાં વિસાવદરમાં ભાજપની બી ટીમ કોંગ્રેસ બનશે.
સીધું છે, સત્ય વાત છે, નરી આંખે દેખાય છે, ફંડિંગ પણ બીજેપી કરશે.
હમ
કારણ કે જો બી ટીમ ન હોય બીજેપીની તો શું કામ ઉમેદવાર ઉતારવા જોઈએ?
હમ
પેલા કમિટમેન્ટ થયેલું છે, ગઠબંધનની વાત થયેલી છે, તો શું કામ ઉમેદવાર ઉતારવા જોઈએ જો તમે બીજ ટીમ ન હોય તો?
હમ
અને એબીસી કરતા પણ વાત જવા દઈએ, એબીસીડીમાં નથી પડવું, પણ મૂળ મુદ્દો એ છે, મારે કોંગ્રેસને ત્યાં એ કહેવું છે, હું ગઈ વખતે તાલુકા પંચાયતની સીટ જે પેટા ચૂંટણી હતી એમાં પણ મેં કોંગ્રેસને કીધું કે આખા ગુજરાતમાં ક્યાંય ગઠબંધન ન કરો તો કાંઈ નહીં, પણ ગીર વિસ્તાર પૂરતું કરો.
હમ હમ હમ
શું કામ? મેં એમને એટલા માટે કીધું કે વિસ્તારમાં ઇકોઝોનનો સળગતો મુદ્દો છે.
હમ
ઇકોઝોનનો મુદ્દો માત્ર રસ્તા ઉપરથી સોલ્વ કરી શકાય એવું ન હોય, રાજકીય લડતોથી પણ સોલ્વ કરવો પડે.
હમ
તો માત્ર ચૂંટણી લડીએ, જીતીએ અથવા કોઈને હરાવી દઈએ એ રાજકારણ નથી, લોકોની સુખાકારી કેમ થાય એ રાજકારણ છે. તો મૂળ મુદ્દો એ છે કે તમે ત્યાં ભેગા સાથે મળીને લડો અને બીજેપી હારે તો બીજેપીને ઇકોઝોન લગાડવામાં ડર લાગે, તો ફાયદો કોને થાય?
હમ
જનતાને થવાનો ને. પણ કોંગ્રેસ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં પણ ન સમજી. મેં ઉપરના લેવલના નેતાઓ સાથે વાત કરી તો એમણે મને એવું કીધું કે ઉપરથી અમને ઉપરના કોંગ્રેસના નેતાઓએ ના પાડી. ઉપરના કોંગ્રેસના નેતાઓએ તમને ના પાડી તો માંગરોળમાં શું કામ ગઠબંધન કર્યું?
હમ
ગારિયાધારમાં શું કામ ગઠબંધન કર્યું? અહીંયા શું કામ તમને કોંગ્રેસના નેતાઓએ ના પાડી? અહીંયા શું જનતાના પ્રશ્ન તમને નથી દેખાતા? ઇકોઝોનનો મુદ્દો કાલ સવારે આવી જશે તો તમને એનો જનતા સાથે કઈ નિસ્બત નથી? એ જ વાત વિસાવદરમાં છે. વિસાવદરમાં તમે ઉમેદવાર ઉભો રાખો, ભાજપ કદાચ જીતી જાય, જીતતી જ નથી.
હમ હા, એટલે આ લડાઈમાં જીતે તો પછી નવાઈ નહીં.
આગળની ચૂંટણી નથી જ જીતવાની. એનું તમને કારણ કહું કે ગત ચૂંટણીમાં પણ ત્રિપાખીઓ થયો, ત્રિપાખિયા જંગની અંદર આમ આદમી પાર્ટી પહેલા નંબર ઉપર ત્યાં જીતીને આવી છે.
હા. હમ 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 હમ
તો આ વખતે પણ નથી જ થવાની. પણ માની લો કે એક ટકામાં પણ માની લો કે બીજેપી જીતી જાય છે તો નુકસાન કોને થવાનું છે?
હમ હમ
આમ આદમી પાર્ટીને કે નથી થવાનું? એ તો ઠીક છે, અમે તો ચૂંટણી લડીએ છીએ, આજે હાર્યા તો કાલે લડીશું, પણ નુકસાન જનતાને થવાનું છે, વિસાવદર અને ગીરની જનતાને. શું કામ? કારણ કે બીજેપી જીતી જાય તો એના મગજમાં મેસેજ એવો જાય કે ઇકોઝોનની કોઈ અસર થઈ નથી.
એમની આ પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ બાપુ પણ ત્યાં આવી ગયા છે, એટલે આમ તો એ કહી શકે કે ભાઈ અમારી માટે તો આ એક શરૂઆત છે, એને કડીથી અમે લડીશું ને હવે ગુજરાતમાં સત્યાવીસ સુધી અમે ચૂંટણી લડીશું ને સંઘર્ષ કરીશું. પણ બાપુની એન્ટ્રી થાય વિસાવદરમાં, તમે શું વિચારો?
જુઓ, જેટલા પણ આવી રહ્યા છે ઉમેદવાર તરીકે ઊભા રાખવા એ તમામ બીજેપી દ્વારા સંચાલિત અને બીજેપી દ્વારા કહેવાથી આવી રહ્યા છે. પણ જેટલા પણ લોકો બીજેપીને સપોર્ટ કરવા માટે અથવા બીજેપીને હરાવવા માટે અને આમ આદમી પાર્ટી બીજેપીને જીતાડવા માટે અને આમ આદમી પાર્ટીને હરાવવા માટે આવી રહ્યા છે એ તમામ લોકો ગીરના દુશ્મન છે, એ તમામ લોકો વિસાવદરના દુશ્મન છે. કારણ કે તમારા આવવાથી કાલે ત્યાં કોઈ અજુગતું પરિણામ આવ્યું અને ઇકોઝોન આવ્યું તો તમે ત્યાંના ખેડૂતને એના જમીનના ભાવ આપવા જવાના નથી.
એટલે જેટલા પણ આવી રહ્યા છે એ ગીરના દુશ્મન છે, એ વિસાવદરની ધરતીના, વિસાવદરના ખેડૂતના, ગીરના ખેડૂતના દુશ્મનો છે.
હમ
એટલે એને આવનારા સમયમાં ચૂંટણીમાં ભલે આવે, અમે આવકારીએ છીએ ગીરમાં, પણ અમારા ખેડૂતો પણ એટલા સજાગ છે કે એમને આવકારો નહીં આપે, મતમાં આવકારો નહીં આપે.
આમ પ્રવીણભાઈ અને ગોપાલભાઈ એક સારા મિત્ર, બંને આમ તો આંદોલનથી બહાર આવેલા, બંનેની એવી છબી, લડાયક છબી. વાત એ છે કે તમે પણ વિસાવદરમાં ખૂબ પ્રચાર કરવાના છો એવી વાત થઈ છે, કારણ કે મેં ભૂતકાળમાં એવી વાતો કરી હતી કે બે હજાર બે થી લઈને બે હજાર ને બાવીસ વચ્ચેની જે છ ચૂંટણી થઈ છે એમાં એક જ ચૂંટણી, એટલે જે કેશુ બાપા લડ્યા હતા બે હજાર બારમાં, એ જ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર અઠ્યાવીસ ટકા આજુબાજુ ગયો, બાકી ઓગણચાલીસ ચાલીસ ટકા એનો વોટ શેર રહ્યો છે. તમે જુઓ કે જે કુલ મત મળે છેલ્લે પણ એનો વોટ શેર ચાલીસ ટકા આજુબાજુ રહ્યો બાવીસમાં પણ, ને બીજા નંબરે રહી, એટલે ચાલીસ ટકા આજુબાજુ મત તો મેળવે છે ભારતીય જનતા પાર્ટી. બાકીના ચાલો માનીએ કે ચાલીસ ટકા મત મેળવવામાં ફરી સફળ રહે, બાવીસમાં પણ ત્રિપાખીયો જંગ હતો ને, તો બાકીના સાઠ ટકા છે. આ સાઠ ટકામાં ત્રણ પાર્ટી થઈ ગઈ, ભાઈ બાપુની પાર્ટી હોય, પછી કોંગ્રેસ હોય ને એક આમ આદમી પાર્ટી હોય, એમાં હજુ અપક્ષ ને બીજા જે બેનર લઈને આવશે એ લોકો અલગ. તો આ બધા વચ્ચે ગોપાલભાઈને મત લાવવાના છે ને એમાં પણ એમને પણ ચાલીસ ટકા ઉપર મત તો લાવવા જ પડશે એ જીતવું હોય તો. તમને નહીં લાગતું કે વિસાવદરની લડાઈ થોડી વધુ રોમાંચક અને વધારે મુશ્કેલી ભરી થવા જઈ રહી છે?
વિસાવદરની લડાઈ રોમાંચક સો ટકા છે, પણ મુશ્કેલી ભરી એટલા માટે નથી કે ચાલીસ ટકા બીજેપી વોટ શેર દર વખતે જે લઈ આવવાની વાત છે એ આ વખતે નહીં થાય.
હમ
એનું કારણ છે કે ગયા વખતે, ગઈ ચૂંટણી વખતે ઇકોઝોનનો મુદ્દો એટલો સેન્સિટિવ નહોતો. આ વખતે ઇકોઝોનનો મુદ્દો સેન્સિટિવ છે.
હમ
ઇવન ભાજપનો કાર્યકર, ભાજપનો પેજ પ્રમુખ પણ જો કમળમાં બટન, કમળમાં મત દાબશે તો એને ખબર છે કે મારી પ્રોપર્ટીના ભાવ ઝીરો થઈ જશે.
હમ
એટલે પોતાના પગ ઉપર કુહાડી મારીને કોઈ ભાજપને ત્યાં મત આપવા નહીં જાય.
હમ
એટલે જે કે પણ પચીસ વીસ પચીસ ગામડાઓ ઇકોઝોનમાં આવે છે ત્યાં બીજેપીએ શૂન્ય સમજવાનું છે.
આમ કેટલા વિસાવદરના કેટલો વિસ્તાર આવતો હશે ઇકોઝોનમાં કે?
વીસ થી પચીસ ગામડાઓ જે છે એ ઇકોઝોનમાં વિસાવદરમાં આવે છે અને સાથે સાથે અન્ય આખી વિધાનસભામાં એ ભય છે કે જો અહીંયા વીસ પચીસ ગામડામાં ઇકોઝોન આવી જાય તો આવનારા બે પાંચ દસ વર્ષ પછી આ બીજા ગામડામાં પણ લાગી શકે.
હમ હમ હમ.
એટલે જનરલી આખી વિધાનસભાને એનો ડર છે.